ખંડણી માંગી અને રૂપિયા નહીં આપે તો કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બળજબરી પૂર્વક રૂપિયા સાત લાખ કઢાવાના ગુનામાં સડોવાયેલ નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ વડોદરા શહેરમાં રહેતાની મિલકત સંબંધી ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગેની સૂચના માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ તરફથી મળેલ હોય ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા ડીસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મચારીઓની ટીમ આ મિલકત સંબંધી ગુનાઓમાં સડોવાયેલા ને પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા આરોપીઓની શોધમાં રહેલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા સંબંધી ગુનામાં સડોવાયેલા અને આ ગુનામા કામે પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા રહેલ આરોપીની શોધખોળ દરમિયાન માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ખંડણી પેટે લાખો રૂપિયા મેળવવાના ગુનામાં સડોવાયેલા આરોપી ઈશમ નામે અશોક ચંદ્રપ્રકાશ દુબે રહે બી વીસ કલ્યાણનગર આઈટીઆઈ રોડ તરશાલી વડોદરા શહેરને આ ગુનામાં પોલીસ ધરપકડ ટાળવા નાસ્તા ફરતા હોય આ આરોપી અંગે ટેકનિકલ અને હ્યુમન સોર્સ આધારે સતત તપાસ કરી નાસ્તા ફરતો આરોપી રણુલી જીઆઈડીસી ખાતે હોવાની મળેલ ચોક્કસ માહિતી આધારે નાસ્તા ફરતા આરોપીની ખાનગી રાહે રણુલી જીઆઈડીસી ખાતે તપાસ કરી નાસ્તા ફરતા આરોપીને શોધી કાઢી હસ્ત કરી આ આરોપી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાના કામે નાસ્તો ફરતો હોય વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે પેરામાઉન્ટ નામની કંપનીમાંથી ભંગાની ચોરી કરેલાની જાણ આરોપીને થતા આ કામના આરોપીઓ ભેગા મળી એકબીજાની મદદગારી ફરિયાદીને બોલાવી ફરિયાદી પાસે દસ લાખની ગેરકાયદેસર ખંડણી માંગી ને રૂપિયા નહીં આપે તો કેશમાં ફસાવી દેવાની ધમકી આપી ફરિયાદી પાસેથી બળજબરી પૂર્વક રૂપિયા સાત લાખ કઢાવી એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ આ ગુનો રજીસ્ટર થયા બાદ આરોપી અશોક દુબે આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસ્તો ફરતો રહેલ હોય આરોપીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે પકડાયેલ નાસ્તા ફરતા આરોપીનું નામ સરનામું અશોક ચંદ્રપ્રકાશ દુબે રહે બી વીસ કલ્યાણનગર આઈટીઆઈ રોડ તરશાલી વડોદરા શહેર સડોવાયેલ અને નાસ્તા ફરતા રહેલ ગુનાની વિગત માંજલપુર પોલીસ સ્ટેશન ગુડ નંબર અગિયાર ઓગણી બત્રી પચાસ ત્રણસો વીસ બે હજાર પચીસ બીએનએસ કલમ ત્રણસો આઠ બે ચોપન મુજબ પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ આરોપી અશોક દુબે અગાઉ ડીસીબી પોલીસ સ્ટેશન ગુર નંબર ચાલીસ બે હજાર સોળ ઇપિકો કલમ ત્રણસો નવ્વાણું એકસો વીસ બી આર્મ્સ એક્ટ કલમ પચીસ એક એ વન બી એ ઓગણત્રીસ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબના ગુનામાં પકડાયેલ છે સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરએન બારિયા તેમજ ટીમના અલ્પરાજસિંહ નર નરોત્તમભાઈ હરદીપસિંહ હર્ષદકુમાર કુલદીપભાઈ રત્નીકાંતદીપસિંહ જયદીપભાઈ સંજય કુમાર કોમલબેન